હાલો.
હા, કોણ?
હાલો.
હા, કોણ? તાજા કરવાનો મતલબ એમ છે કે મારી પહેલાની ગર્લફ્રેન્ડને આપણે ફોન કરવી, કારણ કે ઘરે કોઈ છે નહીં. કે જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો સાંજનો સમય થઈ ગયો હશે ને શું કરવું એ પહેલાં તો અત્યારે મેઘરાજાનું મસ્ત મજાનું આગમન થઈ ગયું છે, કારણ કે મેઘરાજાનું આગમન થયું એટલે ઘણો હાશકારો થયો કે નહીં આજે વરસાદી વાતાવરણ થયું છે. અને અમારા ગાય માતા અત્યારે આવી ગયા છે. આ ગાય રોજ આવે છે, વરસાદ આવ્યો ને ત્યાં ઓથારે આવી આવી. ધીમે ધીમે જો ઝીણો ઝીણો ઝપટાટ જેવો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આખો દિવસ વરસાદી વાતાવરણ રહ્યું હતું. ને અમારા પરવીનભાઈ ની જો ટાટા. ચાલુ વરસાદે ક્યાં જાવ છો? ચાલુ વરસાદે ક્યાંક જાતા લાગે જોઈ. ઢોર ને બધા જો ઓથારે વી આવે છે આ બાજુ, ને પરજા આમ જો ક્યાંક રમે છે. વરસાદની વરસાદનું આગમન થઈ ગયું છે એટલે ઘણો બધો આનંદ આવ્યો, આનંદ આવ્યો, આનંદ આવ્યો. અને ઘરે જઈને જોઈએ છે કે ઘરનો માહોલ કેવો છે એમ, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ઘણા દિવસો પછી આજે ધૂનમાં આવ્યા હતા અને ધૂનનો માહોલ કેવો હતો એ મેં તમને બતાવ્યો તો. મારી સાથે છે તમારા પરિચય આપો.
જય જય મકવાણા.
જય, તારું નામ બોલ. જય નહીં,
તો આ રીતના કે વિડીયો ઉતારી કાઢ નાખ્યો એને એટલે જય તો કીધું, જય મકવાણા, જય મકવાણા તો મેં કીધું.
તારું નામ, તારું નામ બોલ એમ. એમ એવું મારા પાહોડા વિડીયો બગાડ કે ગમે એ કર, વિડીયો તો હું ઉતારીશ.
વિડીયો વગાડવાનો.
ના ના ના, કારણ કે ઘણા દિવસો પછી આ જગ્યા કરી, ઘણા દિવસો પછી વ્લોગમાં ભુવાજી મારી હારે છે. ઘણા દિવસો પછી રવિવારે અમે આવ્યા હતા અને થોડુંક ગાયું મેં, એટલે મારો અવાજ થોડોક બેસી ગયો છે. ઘણા દિવસો પછી મેં ગાયું એટલે. મારી સાથે છે લાલ કાકા. લાલ કાકા, માવો ખાવ છો?
હા, ખાવા જ પડે ને.
એમ
ગુરુજી મહારાજ.
વાંધો નહીં. તો અત્યારે આવી હસી મજાકની વાતો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા બીજા દિવસમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને એવું મોસમ છે, વાત પૂછોમાં.
વરસાદી વાતાવરણ હજી તો કાલનું ગયું જ નથી, સુરત દાદા ઉગ્યા જ નથી હજી. અત્યારમાં નથી ઉગ્યા, કાલે નથી ઉગ્યા. અત્યારે બસ ખાલી અંજવાળું થયું છે અને એવું મોસમ થઈ ગયું છે ને વાત પૂછોમાં, ઠંડી ઠંડી રાત થઈ ગઈ છે, મજા આવી, મસ્ત મોસમ થઈ ગઈ છે. તમારે બધાને આવી મોસમ હોય, આવી રાત થઈ ગઈ હોય તો કોમેન્ટ જરીક કરી દેજો, એટલે મને પણ ખ્યાલ આવે કે કયા કયા વિસ્તારમાં વરસાદ છે. અને હા, આપણા વ્લોગ હવે ઠેઠ જામનગર જિલ્લામાં પણ જવા મળ્યા છે, કારણ કે જામનગર જિલ્લામાં પણ કોમેન્ટો બધાની આવવા મળે છે, એટલે ઘણો બધો આનંદ આવે છે. એટલા માટે આમને આમ સપોર્ટ કર્યા કરજો. પ્લસ બીજું એ જણાવવાનું કે આ બે ઝાડવા રહ્યા ને ત્રણેય, જો આ એક, બે અને આ ત્રણ, એ ત્રણેય ઝાડવા બહુ મોટા થાય ને એટલે ભેગા થઈ જાય ને એકદમ મસ્ત લોકેશન આવે ને એવું થઈ જાય, પણ મોટા થતા જ નથી કેદુના. પછી મેં કીધું રોજ છે ને ડેઈલી મારા આમ બ્લોગ ઉતારવા થાય, કારણ કે પાછળ મસ્ત લોકેશન આવતું હોય એટલા માટે સાઈન વ્લોગ ઉતારવા હાટુ ત્રણેય ઝાડવા મેં વાવ્યા છે કે મસ્ત લોકેશન આવે, પાછળનું બેકગ્રાઉન્ડ સારું આવે એટલા માટે. પણ એ મોટા થતા જ નથી. હવે મેં કીધું વરસાદ આવે પછી થાય. અને પ્લસ તમને એમ થતું હશે આ ઘડીક ને ઘડીકે પ્લસ પ્લસ શું કરે છે, કાંઈ નહીં, આ છે દૂધીનો વેલો. મારી મમ્મીએ દૂધી એક વાવી હતી, એમાં ગુલાબ હતું એ બળી ગયું હતું ને તે પછી કાઢી નાખ્યું, તેમાં દૂધીનું એક બી નાખી દીધું ને તો દૂધી આવડી મોટી થઈ ગઈ. એવું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
મેં તમને વાત કરી હતી કે આપણે એક આજે અલગ જ વિડીયો બનાવવાનો છે, એટલે કે ઘરે આજે કોઈ છે નહીં, મારા મમ્મી ગયા છે મારા મામાની વાડીએ આટો મારવા ગયા છે, અને કેવલી કાકી તો એના પીરમાં જ છે, જાહલની બે, એટલે તો જાહલ એના મામાના ઘરે છે ને કાંઈ કેવલની કાકી એના પપ્પાના ઘરે છે, એટલે ઘરે કોઈ છે નહીં. એટલે મને એ થયું કે લાવો ભાઈ આપણી જૂની યાદો તાજા કરવી. જૂની યાદો તાજા કરવાનો મતલબ એમ છે કે મારું મોઢું તમને ગુલાબી ગુલાબી દેખાતું હશે એટલે સમજી જાયજો કે મારી પહેલાંની ગર્લફ્રેન્ડને આપણે ફોન કરવી, કારણ કે ઘરે કોઈ છે નહીં, કેવલની કાકી નથી, એટલે ખાલી ઘણા દિવસો પછી વાત નથી કરી, એટલે આપણે ફોન કરવી કે હું એના રિએક્શનો છે એમ. કારણ કે એ તો ઘણી વાર કહેતી કે ફોન કરતા હો ફોન કરતા હો, પણ આપણે તો પછી એક બંધનમાં બંધાઈ ગયા પછી તો કાંઈ કરતા નહોતા. એટલે આજે ફ્રી છીએ એટલા માટે મેં લાવો ફોન કરવી આજે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, બહુ મજા આવશે આજ. ફોન તો જો આવડો હતો તે આપણે મહેશભાઈ કેમેરામેન બન્યા છે ત્યારે એના ફોનમાંથી જ કરાય, આપણા ફોનમાંથી ન કરાય. એટલે લગાડી દઉં છું. સ્પીકર કરો તમતા તમને બધાને સંભળાશે. તો ઘરે કોક આવી ગયો એટલે સીધા એને કાપી નાખ્યો, પણ હવે પાછા વાટ જોઈ ઘડી ક્યારેક આવે એમ.
આયા આયા ફોન આયા. થોડોક કેમેરો નજીક લાય એટલે અવાજ સંભળાય એનો.
હાલો.
હાલો,
હાલો.
હા કોણ?
હાલો.
હા કોણ
કોણ?
છે? બધા જ દિવસે
કેમ
હમ હજી ને હમ હમ હમ
તમે બહુ કરો ને દરરોજ. આમાં કરી તમે નથી ઉપાડતા.
પણ બધા હોય ને મારે કેમ ફોન ઉપાડવો?
તો સામને કે બહુ જાગતી.
હમ
દાદા.
હલો,
હાલો.
ક્યાં ઘરે છો?
હા.
છે આજ ઘરે કોઈ હતું ને એટલે મેં કીધું લાવો જૂની યાદો તાજા કરવી એમ.
છે એવું છે.
હમ નવરા હોય તો આવો અમારા મલકમાં.
વરસાદ છે?
વરસાદ ને વરસાદ તો વરસાદ તો હા છે ને,
છે. એમ કેમ થાય?
કોને ખબર. એટલે તમને બધાને એમ થતું હશે કે ફોનમાં કોણ છે એમ. આપણે વિડીયો કોલમાં વાત કરી લેવી, કારણ કે તમને ફેસ રિવીલ તમારે કરવું જ જોઈશે. નેટ ચાલુ છે તારા?
હા.
એ હારું, ડાયરેક્ટ વિડીયો કોલ થાય છે?
એ જીએમ કાઢે છે એરટેલ.
કાના ખબર. તમને બધાને એમ થતું હશે કે આ કોણ છે જીએફ, તો આપણે દેખાડતો તાર મોઢું હરખું આમ થોડુંક લાઈટ લાઈટમાં. હા હવે દેખાણો. મારે કોઈ જીએફ બીએફ છે નહીં, એક જ છે. જે ગણો ઈ જીએફ ગણો ઈ કે વાઈફ ગણો ઈ, બરાબર ને?
નવી ગોતી છે, હું
એ એમ કે છે ગોતી હશે, મારે વી છે ને એટલે કાંઈ વાંધો નહીં. વિડીયો કોલમાં બધાને કહી દે કે જય માતાજી, જય દ્વારકાધીશ. સ્ટાર્ટિંગ કરી દે.
સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને કેટલા દિવસ થા તો અમે અહીંયા આવી આવ્યા છીએ, એટલે તમને બધાને વ્લોગમાં તો કઈ આવતા નહીં હોય.
જાહલ ક્યાં ગઈ? જાહલ
જાહલ હોતી છે એવું છે એમ ને?
હા.
આજ હું સરપ્રાઈઝ દેવાનો હતો, પણ આજ પછી હવાનું વરસાદનું જેવું છે ને, સાટા ને એવું પડે છે, જફરાટ ચાલુ છે, નકર હું આજ આવવાનો હતો.
ના ભાઈ, હમણાં વરસાદ ને એવું છે તો હમણાં કઈ ન આવતા, પછી આવજો.
પછી મારે રાજકોટ જવાનું છે, સુરત જવાનું છે.
તે પછી નિરાંતે આવજો ને આ ક્યાં.
આજ સવારનું એવું છે, જાગ્યો ત્યારનું જફરાટ ચાલુ હતું. તે બાનું કેતો મેં કીધું કેમ કરું, તો બા કે આજનો દી ખમી કે અત્યારમાં કે વરસાદ છે એ કે. તે બા મુકામાન વાડીએ ગયા છે નીંદવા. અને તમે જોઈ જ લીધી હશે મારી Gf ને. ના ના, Gf બીએફ કાંઈ નથી. આ બધા હગાવાલા જોતા હશે ને થતો હશે કે આવું કામ કરતો હશે. ના ના, એવું કાંઈ નથી. કેવલની કાકી જ હતી, એની હારે આપણે વિડીયો કોલમાં વાત કરી હતી, એટલા માટે મેં ક્યાંક નવીન તો કરી તમારી સાથે બધા હારે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.